રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. આજે આપણે કલોજીના પાકમાં આવ્યા છીએ અને કલોજીનો જે પાક છે એમાં આપણે એક ઓર્ગેનિક દવા પાઈ હતી, જેનું નામ છે સિગ્મા કંપનીનું સુપિક સોઇલ. હવે આપણે કહી શકીએ ભાઈ, એમાં માઇકોરાજ આવે છે, ઓર્ગેનિક કાર્બન આવે છે, નાઇટ્રોજન એટલે કે યુરિયાનો પણ ભાગ આવે છે, બરોબર છે, પોટાશનો પણ ભાગ આવે છે અને ડીએપીનો પણ ભાગ આવે છે, પ્લસ મિક્સ માઇક્રો ન્યૂટન પણ આવે છે. અને સોળ ગોઠાના વીઘા પ્રમાણે વીઘે પાંચસો એમએલની આપણે ભલામણ કરીએ છીએ. હવે આ જે કેરામાં બેઠા છે ચેતનભાઈ, બરોબર છે, એ કેરામાં પાયેલું નથી, ત્યાંથી આમ કોઈ ઠેકાણે પાયેલું નથી, બરોબર. અને જે પાયેલું છે એ ભાઈ તમે બતાવો કે આમાં બે કેરામાં ત્રણ કેરામાં આપણે સિગ્મા કંપનીનું જે સુપિક સોઇલ આવે છે એ પાયું હતું, બરોબર. તો હવે આપણી સાથે ચેતનભાઈ ભૂત છે, તો આપણને કહેશે કે ભાઈ સિગ્મા કંપનીનું સુપિક સોઇલ પાવાથી ફાયદો શું શું છે. આનો તમે ગ્રોથ જોઈ શકો છો અને આનો પણ તમે ગ્રોથ જોઈ શકો છો કે આ તમને કહું હે ને મોટું હાઈ ક્લાસ તમને કહું હેલોરા મારતો હાલ્યું જ જાય છે અને નેરવું બાણ રેખું થઈ ગયું છે. અને આ નેરવું જ છે પણ એને પૂરતા તત્વો ન મળ્યા હોય એને હિસાબે ધીમું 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 એની મેળે હાલ્યું જાય છે. તો ચેતનભાઈ રામ રામ.
રામ રામ.
હવે આપણે સિગ્મા કંપનીનું તમને સુપિક સોઇલ આપ્યું હતું ડેમોન્સ્ટ્રેશન માટે, બરાબર છે. તો હવે આમાં આટલામાં મારેલું છે અને આમાં આટલુંમાં મારેલું નથી, તો કેમ લાગ્યું ભાઈ? નો ફાવે તો ઊભો થઈ જાય, બરોબર. હા, કેમેરામેન બેસરો કહ્યું હલલ હલલ કરે છે.
ઓલું મારેલું છે ને એમાં વૃદ્ધિ વિકાસ સારો છે અને આમાં સેજ ઓછો છે વૃદ્ધિ વિકાસ.
હમ હમ વૃદ્ધિ વિકાસમાં ઓછો છે, આમાં થોડોક વધારે છે, બરોબર. એટલે મારેલું એટલે પાયેલું છે, બરોબર છે. અને આ સુપિક સોઇલ છે ને એ છાંટવાની દવા નથી, પાણી સાથે પાવાની છે.
પાવન એક વીઘે પાંચસો એમએલ
એક એક વીઘે સોળ ગુઠાનો એક વીઘો હોય એટલે વીઘે પાંચસો એમએલ એટલે કે તમારે દવા પાઈ દેવાની છે, બરોબર. આમાં ધીમે ધીમે જો ફૂલે ખીલવા માંડ્યા છે અને આની હાઇટ વધારે છે અને એની અહીંયા ફૂટ પણ હાઈ ક્લાસ તમને કહું છે, બરોબર છે. અને એકદમ લીલો છોડો બતાય છે. અહીંયા શેષ તમને કહું ઝાખર ભર્યો બતાય છે અને ઝાખર ભર્યાની સાથે સાથે આની હાઇટ પણ નાની છે. છોડની જેટલી હાઇટ મોટી હોય અને પડખે નવી જે ફૂટ આવી હોય ને એમાં આપણને વધારે સારું ઉત્પાદન મળતું હોય છે. તો તમારા એગ્રોનું નામ શું છે ચેતનભાઈ?
ખેડૂત કૃષિ મોલ ભદ્રાવળ,
ખેડૂત કૃષિ મોળ, ભદ્રાવળ, તાલુકો, જિલ્લો, બરોબર છે.
તળાજા, જિલ્લો ભાવનગર.
હવે આપણે આ ભાઈનું એટલા માટે કહીએ છીએ કે ભાઈ ભદ્રાવળની આસપાસ કોઈ ગામડા હોય, બરાબર છે, કોઈ કોઈ ટીમાણા છે, ટાણા છે, દિહોર છે, કયા કયા ગામડા આવે ભાઈ?
ટાણા છે, માંડવાળી છે, દિહોર છે.
માંડવાળી છે, દિહોર છે, બરોબર. અને કોઈ પણ મિત્રોને કોઈ પણ પાકમાં પાવાનું હોય તો તમે તારે વીઘે પાંચસો એમએલ એટલે કે પાઈ શકો છો. ચાહે કેળ હોય, ચણા હોય, ધાણા હોય, વરિયાળી હોય, અજમા હોય, રસકો હોય, ડુંગળી હોય, લસણ કીડું હોય, કે મગફળી કરવાની હોય, બરાબર, કોઈ પણ પાકમાં તમે તારે વીઘે પાંચસો એમએલ લેખે પાઈ શકો છો. તમે આ જ્યાં સુધી વિડીયો જાય છે અને જ્યાં સુધી ખેડૂતો જોવે છે અને તમારા નજીકના વિસ્તારમાં મળતું હોય નાથી તમે તારે લઈ લેવાની છૂટી છે. અને તળાજા તાલુકામાં ભદ્રાવળ ગામની માલિપા ચેતનભાઈનો એગ્રો આવેલો છે, બરાબર છે. અને એના નજીકમાં જે કાંઈ ચેતનભાઈને ઓળખતા હોય તમે તારે નાથી લઈ લેવાની છૂટી છે. ચેતનભાઈને આપણે સાથે એટલા માટે લાવેલા છીએ કે એની નજર સમક્ષ આપણે અહીંયા ડેમોન્સ્ટ્રેશન અપાવ્યું હતું કલોજીના પાકની માલિપા, બરોબર, એટલે એ પણ જોઈ શકે અને જેમાં નથી છંટકાવ કરેલો, આપણે નથી પાયેલું એ પણ જોઈ શકે છે. કોઈ પણ ખેડૂત મિત્રોને જોવું હોય તમ તારે તો અહીંયા આવીને તમ તારે જોઈ શકે છે, એમાં કોઈ તમ તારે ચિંતાને સ્થાન નથી, બરોબર ને ચેતનભાઈ?
હા, બરોબર.
તો તમારું શું કહેવું છે?
નહીં, કલોજીમાં નક્કી એક વખત તો પાવું જોવે સુપીક સોઇલ, મારે તો એવી ગણતરી છે, પાવું જ જોવે.
એક વખત તો પાવું જ જોવે, બરોબર. ચાહે તમે કલોજી કરો, કોઈ ડુંગળી કરી હોય, અત્યારે નવી કોકને ડુંગળી કરવાની હોય, અથવા તો કોઈને કળી બી કરવાનું હોય, કાળું બી છાંટી અને પછી એને કળી કરવાની હોય, કાંજી કરવાની હોય, તો તમે તારે એમાં પણ તમે તમે પાઈ શકો છો, બરોબર. કોઈને ઘઉં કર્યા હોય, નવી ફૂટ ન આવતી હોય, વધતા ન હોય તો પણ તમે પાઈ શકો છો. હવે સુપીક સેવલ છે એમાં કાર્બન આવી જાય, માઇકોરાજ આવી જાય, ડીપી, યુરિયા અને પોટાશિયમ આવી જાય અને મિક્સ માઇક્રોન્યુટ્રન્ટમાં જે zinc, magnesium, copper, boron, iron, લોહ તત્વની મેડીબ્લોડમ કહી છે એ પણ તમને કહું આની માલિપા આવી જાય છે. એટલે કે આપણે જે ખોરાક જોઈએ છે ખાવા માટે, બરોબર, એ બધો જ ખોરાક આપણને મળે તો આપણા છોડને પણ જરૂરી હોય છે. ખાસ કરીને આજ અહીંયા પર જે છારી બાંધેલી છે ને છારી, બરોબર, એ છારીમાં તમને કહું સારામાં સારું કામ આપે. કારણ કે એક ધારું આપણે નકરું ડીઈપી છે, નકરું બાર બત્રી હોળ છે, નકરું વીસ વીસ જીરો તેર છે, નકરું નર્મદા ફોસ છે વાપર્યું હોય તો એના હિસાબે થોડો ક્ષાર આપણી જમીનમાં થઈ જતો હોય છે. એના હિસાબે આપણા પાકનો જે ઓર્ગેનિક વિકાસ થવો જોઈએ એ નહોતો થતો. એટલા માટે આપણે સિગ્મા કંપનીનું સુપીક સોઇલ પાયેલું છે. જે સુપીક સોઇલ છે એ હંડ્રેડ પર્સન્ટ ઓર્ગેનિક છે, બરોબર ને ભાઈ?
બરોબર.
બરોબર. અને ખોલ્યા પછી વાસ કેવી આવે?
અરે ભાઈ, એટલે એમ કાંઈ ન ઘટે, કાંઈ ન, ભૂકા કાઢી નાખ.
હે, ભૂકા કાઢી નાખે ને? ઓરિજિનલ સુપીક સોઇલ તમે કાર્બન લેશો એટલે એની વાસ આવશે, તોડી નાખે એવી, ભૂકા કાઢી નાખે એવી. અને એનો અખતરો કરવાનો હોય તો ડબલું તમારે સાંજે તોડી, બરોબર છે, અને થોડુંક ઢોળીને વહી જવાનું, બરોબર છે, એટલે થોડુંક એટલે સો ગ્રામ જેટલું. તમને એના હવારમાં એક પણ તમને એના ટીપું જોવા નહીં મળે, ઉડી નહીં જાય પણ જનાવર આવીને જ લઈ જાય, બરોબર છે. એટલું એ ઓર્ગેનિક છે કે એ જનાવરાને કાંઈ થાય નહીં, એટલે કે આપણા ખેતરને પણ કાંઈ નહીં થાય, આપણો પાક પણ સારો થશે અને આપણને સારી એવી એમાં શું કહેવાય કે ઉત્પાદન આપણે લઈ શકશું. અને જમીન એકદમ પોચી કૂણી અને ગાભા રેખી પણ રાખશે, એટલે કે આપણે આપણા પાકની માલિપા ઉત્પાદન દસથી પંદર ટકા અથવા તો વીસ ટકા લેખે આપણે સારું એવું લઈ શકીએ. તો આપણે ચેતનભાઈ રજા લઈએ. હે, તમે ઓછું બોલો છો બહુ, હે કે મારી ઘોડે ભગવાને હાઈટ નાની આપી પણ જીભડો લાંબો કરી લેતા હો તો હે બક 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 કર્યું જોવાય. <laughs> એ રામ રામ, રજા આપજો. જય માતાજી, જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.